મુન્દ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આધાર પુરાવા વગરની બેટરીનો ભંગાર ઝડપાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક ઇસમની ધરપકડ કરી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા અને પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા દ્વારા જિલ્લામાં ચોરીના વધતા બનાવોને રોકવા અને આધાર પુરાવા વગરની ચીજવસ્તુઓની હેરફેર અટકાવવાના આદેશો આપવામાં આવ્યા હતા. જે અનુસંધાને સ્થાનિક લોકો ક્રાઇમ બ્રાન્ચના inspector S.N. Chudasama, sub inspector H.R. Jethi અને વાય.કે. પરમારની સૂચનાએ પોલીસ સ્ટાફને ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો પર કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જેમાં ASI Pradyumansinh Gohil staff Mundra police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રીતે માહિતી મળેલી કે વિવેક વિજયભાઈ વિસાણી, રહેવાસી અંજાર, મોમાઈ કૃપા હોટેલ પાછળને ભાગે ગેરકાયદેસર રીતે બેટરીનો ભંગાર રાખી તેની વેચાણ પ્રવૃત્તિ ચલાવી રહ્યો છે. મળેલી બાતમીને આધારે તપાસ કરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન વિવેક વિજયભાઈ વિસાણી સ્થળ પર હાજર મળી આવેલ અને તેના કબજામાંથી અલગ અલગ કંપનીની 91 નંગ બેટરીઓ, જેની કિંમત રૂપિયા 91,000, ગ્રાઇન્ડર મશીન, જેની કિંમત રૂપિયા 3000, કન્ટેનર સીલ નંગ 23, જેની કિંમત રૂપિયા 1150 અને મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5000 તેમજ ગાડી અને કન્ટેનરમાં રહેલ માલ આશરે 10 લાખ મળી કુલ મુદ્દામાલની કિંમત આશરે 11,00,150 રૂપિયા કબજે કરવામાં આવ્યો છે. વિવેક વિજયભાઈ વિસાણી પાસે મળેલી બેટરીઓ અને ભંગાર બાબતે કોઈ આધાર પુરાવા ન હોવાને કારણે તેની સામે બીએનએસ કલમ 35(1)(e) હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યું હતું. પકડાયેલ આરોપી વિવેક વિજયભાઈ વિસાણીનો વધુ ગુનાહિત ઇતિહાસમાં અંજાર પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયેલા છે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.